વિચાર વિસ્તાર. મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ. મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ. ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જુએ. ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જુએ. દાનેશ્વરીનું કામ છે ખેરાત વહેંચવી. દાનેશ્વરીનું કામ છે ખેરાત વહેંચવી. યાચકની જાતને કદી દાતા નહીં જુએ. યાચકની જાતને કદી દાતા નહીં જુએ. મિત્રો, આ વિચાર વિસ્તાર સમજીએ પહેલાં ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો. ચાલો આપણે વિચાર વિસ્તાર સમજીએ. આ મુક્તકમાં કવિ આપણને સમજાવે છે કે જે વ્યક્તિનું ધ્યેય લક્ષ્ય સ્થાને પહોંચવાનું છે તે માર્ગની વિષમતાઓ જોતો નથી. જે વ્યક્તિ ઉદ્યમી છે તે ક્યારેય હસ્તરેખા જોવા બેસતો નથી અને જે ખરેખર દાનેશ્વરી છે તે યાચકની જાત જોતો નથી. કહેવત છે કે નાચવું નહીં તેને આંગણું વાંકું. જેને કંઈ કામ કરવું જ નથી તે અનેક બહાના બતાવે છે, પરંતુ જેને ખરેખર આગળ વધવું છે તે તો અગવડમાં પણ સગવડ ઊભી કરી અને આગળ વધે છે. શેરી લાઇટના અજવાળે પણ જેને વાંચવું જ છે એ વાંચીને ખૂબ સારું પરિણામ લાવે છે, પરંતુ જે આળસુ છે તે બધી સગવડો મળતી હોવા છતાં પણ કંઈક કરતો નથી. અંગ્રેજીમાં પણ એક વાક્ય છે ને કે nothing is impossible in the world. આ દુનિયામાં કંઈ જ અશક્ય નથી. આપણે ભાગ્યના ભરોસે બેસી ન રહીએ, પરંતુ લક્ષ્ય સામે રાખીને ખૂબ મહેનત કરીએ. જેને ખરેખર જરૂર હોય તેને આપણે ઉદાર હાથે દાન આપીએ. મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનો, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું.